નમસ્તે, મારું નામ દક્ષાબેન બાબરિયા, હું જુનાગઢ જિલ્લાના વડાલ ગામેથી બોલું છું. ટીમ હું આજે teamex સાથે દોઢ વર્ષથી સંકળાયેલી છું. તેમાં teamex જુદા જુદા સેક્ટરમાં કામ કરે છે. એમાં હેલ્થકેર સેક્ટરમાંથી ને નોની પેસ્ટનું સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો મળીએ બેનને અને એની જોડે વાત કરીએ. તમારું નામ?
VARSHABEN.
VARSHABEN, તમે જ્યારે અમારી નોની પેસ્ટ ન વાપરતા ત્યારે તમને શું તકલીફ હતી?
દાંતમાં લોહી નીકળતા, ભેઢા ચડી જતા, કવારો થતો, એવું બધું થતું.
હવે તમે અમારી આ નોની પેસ્ટ વાપરવા માંડ્યા તો તમને શું ફેર પડ્યો?
બહુ જ ફાયદો થયો છે. બધું બંધ થઈ ગયું, લોહી નીકળતા બંધ થઈ ગયા, ભેઢા ચડતા બંધ થઈ ગયા.
તો તમે અમને આ ઘરે ઘરે પહોંચાડવામાં મદદ કરશો ને?
હા.
Thank you Teamex.